આજે સવારે ઉઠીને મેં આ સાફ સફાઈ થોડીક કરવાની બાકી હતી. મેં કીધું લાવ કરી જ નાખું, એટલે ચપ્પલ વધારાના કાઢ્યા, વધારાના નૈત્રીના કપડાં કાઢ્યા, મારા કપડાં કાઢ્યા અને 11 વાગી ગયા ને એ બધું કાઢીને નવરી થઈને પછી પોટલું વારીને નૈત્રીના પપ્પાને જ આપી દીધું કે ઓલા મજૂરના છોકરા હોય ને એ પહેરી નાખે. અને એ બધું દેવા ગયા ને એટલી વારમાં પાછળથી મારા હાથમાં બધી ગિફ્ટ આવી ગઈ. સાફ કરી કરીને મૂકતી ગઈ ત્યાં સીલ્ડ એટલા બધા મારા હાથમાં આવ્યા ને સીલ્ડ તો એટલા બધા પડ્યા છે ને કે આખો શોકેસ મઢાવું ને તોય જગ્યા ન મળે એટલા સીલ્ડ પડ્યા છે. એ બધું સાફસૂફ કરી અને હું સીધી રસોડામાં વાસણ ઉટકા અને નૈત્રીના પપ્પા ફ્રૂટ લઈ આવ્યા એ ઠેકાણે કર્યું. ત્યાં નૈત્રીબેનના હાથમાં છે ને લિપસ્ટિક ને નેલ પોલિશ આવી ગઈ, એટલે એના પપ્પા ખીજાણા, એટલે બેનનું મોઢું બગડી ગયું. અને ત્યાર પછી બપોર થઈ ગયો એટલે હું છે ને આ કેરી ઠંડી ઠંડી ફ્રીજમાંથી સુધારીને બેસી ગઈ જમવા. થોડીક વાર આરામ કરીને ઉઠીને રોંઢે જોતા તો નૈત્રીબેને આખા ફળિયામાં જે મેં સવારે કચરો કાઢ્યો હતો ને તગારા ભર્યા હતા ને એ બધુંય તગારું ઠલવી નાખ્યું. સાંજે એને પપ્પાને કીધું કે શું બનાવું જમવાનું, તો કે ઢીલી ઢીલી ખીચડી બનાવી નાખ ને ડુંગળી બટેટા ટમેટાનું શાક રસાવાળું, એટલે એ મેં બનાવી નાખ્યું અને અમે ત્રણેય બેસી ગયા ગરમા ગરમ જમવા. નૈત્રીનું રડવાનું ચાલુ હતું કેમ કે એને જમવું નહોતું, કેન્ડી ખાવી હતી. મેં કીધું જમી લે તો જ કેન્ડી આપીશ. તો ચાલો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.